હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય અંગ્રેજીનું વાર્ષિક પરીક્ષા તારીખ 22/4/2025ના રોજ લેવાનારું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 7 વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષાના પેપર 2025, કુલ ગુણ 80. તો આપણે 80માંથી 80 ગુણ કેવી રીતે સરળતાથી મેળવી શકાય, તો એમના વિશે આપણે ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ પરિચ્છેદ વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો, 10 ગુણ. તો mosquitoes and flies are nasty pests. They spread malaria, cholera and typhoid. We have swarms of flies and mosquitoes in monsoon and winter. We try to kill them, but it is very difficult to catch a fly or a mosquito. So we become the victims of their bites. We apply many insecticide, but they are not much effective. Here is an easy solution. We can prepare a trap to catch and kill the flies and mosquito. It is a sample trap. Who are nasty pests? The mosquitoes and flies are nasty pets. Pest. What do mosquito and flies spread? Mosquito and flies spread malaria, cholera and typhoid. It is very easy to catch a fly or mosquito. True or false? False. Write the opposite word. Easy to difficult, save to kill. When do we have swarms of flies and mosquitoes? We have swarms of flies and mosquito in monsoon and winter. તો વિદ્યાર્થી મિત્રો, આવા સરસ મજાના તમારે 5 જેટલા પેપર સોલ્યુશન સાથેના જોતા હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે સર? અચ્છા, એ બી પ્રશ્ન છે. તો dhoran 7ના દરેક વિષયના પેપરો તમને સોલ્યુશન સાથે આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. સરસ મજાના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સ ખુલશે. એમાં તમે dhoran 7માં જઈ જુદા જુદા તેમજ આવનારા ધોરણ 8ના પણ વિડીયો જોઈ શકશો. 3થી 12માં જે ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ વધીએ. નીચેના આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. The supermarket is near the museum. False.
The airport is in front of the hotel. મિત્રો, આમાં ચિત્રમાં જોઈને કહેવાનું છે, false. The bank is next to the police station. True. The railway station is opposite to the hospital. True. The bus stop is between the theatre and the cafe. True. અને હા મિત્રો, તમારું જે પેપર લેવાય ને તો સરસ મજાનો આપણું જે 999345645 નંબર ઉપર વ્યવસ્થિત પીડીએફ બનાવી અને તમે આપણા જે વોટ્સએપ નંબર છે એના ઉપર મોકલશો આ વિનંતી, જેથી કરીને આપણે ફ્રીમાં મૂકીશું. જો અહીં આપણે એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકીશું એટલે જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય તમને ખ્યાલ આવે. જો આ ગયા વર્ષે કોઈકે પેપર મોકલેલું છે, બરાબર, કયા જિલ્લાનું છે ખબર નથી પણ છે, એટલે આપણે એનું ચિત્ર અહીંયા જો મૂકેલું છે, બરાબર. તો વ્યવસ્થિત આવી રીતે ટાઈપિંગ કરીને, સોરી, આવું ચિત્ર પાડીને મોકલજો, ફોટો પાડીને. ન ખ્યાલ આવે તો કોઈ બીજાની મદદ લઈશો. એટલે તમે આઠવાળા મોકલશે તમને કામમાં લાગે, તમે મોકલશો એ છઠ્ઠાવાળાને કામમાં લાગે, એમ જે આવનારા વર્ષમાં આવશે. એટલે ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો. We win the match. Do we win the match? They go to the market. Do they go to the market? Manisha likes these apples. Does Manisha like this apple? Children will play cricket tomorrow. Will children play cricket tomorrow? The sparrow made a beautiful nest. Did the sparrow make a beautiful nest? Deep went to the Ahmedabad. Did Deep go to Ahmedabad? રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે WH પ્રશ્ન વાક્ય બનાવી લખો. Ram is sitting on the bench. તો who is sitting on the bench? The ants live in anthill. તો where do the ants live? Soldiers have separate barracks. તો who have separate barracks? The food is kept at storehouses. What is kept in storehouses? Vishwas plays cricket every Sunday. So when does Vishwas play cricket? There are 6 books in the library. So how many books are there in the library? જોડકા જોડો. First, 7th, 11th, 40th and sorry 14th and 40th. વાક્યો યોગ્ય ક્રમમાં ગોઠવો. Take a pot with little water, put it on stove, add tea leaves and sugar in it and milk, add milk in it and boil it properly. Pour the tea in the cup. બિલને ધ્યાનપૂર્વક વાંચો અને એના આધારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. જરૂરિયાત કિરાણા સ્ટોર. તો what is the name of the shop? તો the name of the shop is Zarurat Kirana Store. How many packets the Sun biscuits did Nita Ben buy? તો Nita Ben bought 3 packets of Sun biscuit. What is the price of 1 kilo basmati rice? The price of 1 kilo basmati rice is 33 rupees. How much money did Nita Ben pay? Nita Ben paid 222.25 rupees. When did Nita Ben go to this shop? Nita Ben went to this shop on 22 July 2030.
13. ત્રણ વ્યવસાયકારીની ક્રિયા ભેગી થઈ ગઈ છે, તમારે અલગ પાડવાની છે. Cuts the cloth into many shapes, tailor. Spray necessary pesticides in the farmer, farmer. Attracts many customers with fashionable clothes, tailor. Make a beautiful garden, gardener. Gets a good crop, farmer. આપેલ સમયપત્રકનો અભ્યાસ કરી પ્રશ્નોનો જવાબ આપવાના છે. તો which subject will the students learn at 11 o'clock in 30 minutes? The student will learn maths at 11 o'clock or 30 minutes. Who teaches math? Mr. Shah teaches math. Does Mr. Modi teach English? No, Mr. Modi does not teach English. When will the student learn science? The students will learn science at 12 o'clock 25 minutes to 1 o'clock. How long in the short break? The short break is 15 minutes long. ખરું વિધાન પસંદ કરો. Deepak gets up early in the morning. Pinal does not take breakfast. Prakash and Mahesh do not play hockey. The robot does not eat food. They go to the laboratory by their car. તમારા જન્મદિવસ નિમિત્તે તમારા મિત્રને આમંત્રિત પત્ર લખો. તો મિત્રો, અહીંયા આવશે 6 April 2024, means કે તારીખ, ડિયર, અહીંયા આવશે બર્થડે, અહીંયા આવશે ઇન્વાઇટેડ, અહીંયા આવશે લવિંગ ફ્રેન્ડ, જે ઉપર આપેલા છે ઓપ્શન. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થયું. તો બધા મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવે ચેનલ સબસ્ક્રાઇબ કરો. બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.